વડોદરા શહેરમાં આવેલ પ્રતાપ નગરમાં માધવરાવ સિંધિયા સ્ટેડિયમમાં ડીઆરએમ કપ બે હાજર છવ્વીસ નું પ્રારંભ રેલવેની ની સોળ ટીમો વચ્ચે જામશે ક્રિકેટ નું જંગ પશ્ચિમ રેલવેના વડોદરા વિભાગ દ્વારા કર્મચારીઓના સ્વાસ્થ્ય અને ટીમ ભાવનાને પ્રોત્સાહન આપવા માટે આયોજિત ડીઆરએમ કપ બે હજાર છવ્વીસ ક્રિકેટ ટુર્નામેન્ટનો આજ રોજ વિધિવત પ્રારંભ થયો છે વડોદરાના પ્રતાપનગર વિસ્તારમાં આવેલા ઐતિહાસિક માધવરાવ સિંધિયા ક્રિકેટ સ્ટેડિયમ ખાતે વડોદરા મંડળના રેલવે પ્રબંધક રાજુ ભડકેના હસ્ત્યા સ્પર્ધાનું ઉદઘાટન કરવામાં આવ્યું હતું રેલવે પ્રશાસન દ્વારા આયોજિત આ રમતગમત મહોત્સવને કારણે રેલવે પરિસરમાં અને કર્મચારીઓમાં અનેરો ઉત્સાહની ઉમંગ જોવા મળી રહ્યો છે આ પ્રતિષ્ઠિત ક્રિકેટ ટુર્નામેન્ટમાં વડોદરા રેલવે મંડળના વિવિધ વિભાગના કર્મચારી અને ઉચ્ચ અધિકારીઓનો સમાવેશ કરતી કુલ સોળ જેટલી ટીમોએ ભાગ લીધો છે રેલવે કર્મચારીઓ પૂરું પાડવા તેમના પાડવામાં આવ્યું છે આગામી દિવસોમાં તમામ ટીમો વચ્ચે ખરાખરીનો અને રસાકસી ભર્યો મુકાબલો જોવા મળશે જેમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર ટીમ વિજેતાનું તાજ પહેરશે ઉદ્ઘાટન પ્રસંગે ઉપસ્થિત રહેલા મંડળ રેલવે પ્રબંધક રાજુ ભડકે મેદાન પર ઉતરેલા તમામ ખેલાડીઓનું તમામ સ્પર્ધકોને સંપૂર્ણ નિષ્ઠા સમર્પણ ને સાચી રમત ભાવના સાથે પ્રદર્શન કરવા માટે અનુરોધ કર્યો હતો આ પ્રકારના આયોજનો રેલવેના વિવિધ વિભાગો વચ્ચેના આંતરિક સંકલન અને સૌહાર્દને વધુ મજબૂત બનાવશે તેવી આશા પણ તેમણે વ્યક્ત કરી હતી